શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી પવિત્ર ધનુર્માસ નિમિત્તે તારીખ 11/1/2025 શનિવારના રોજ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ટ્રેડિશનલ વાઘાનો દિવ્ય શણગાર ધરાવ્યો હતો અને ગામડાના ઘરની પ્રતિકૃતિ રજૂ કરાઈ હતી. આજે સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા અને 7 કલાકે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરાઈ હતી. આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને ટ્રેડિશનલ વાઘાનો દિવ્ય શણગાર કરાયો છે. દાદાના કોટનના વાઘા બે કારીગરો દ્વારા સાળંગપુરમાં જ 2 દિવસની મહેનતે તૈયાર કર્યા છે. દાદાના સિંહાસનની ઝૂંપડીની પ્રતિકૃતિ સાળંગપુર હનુમાનજી મંદિરના સ્ટાફે તૈયાર કરી છે. આજે શનિવારે મોટી સંખ્યામાં હરિભક્તોએ દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાડા.